ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે નવરાત્રીમાં થયેલ કોમી અથડામણના મુખ્ય આરોપીને પોલીસે દ્વારા બહિયલ ગામમાં લાવી તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. દહેગામ તાલુકાના બહિયલ ગામે નવરાત્રીમાં હિન્દુ મુસ્લિમ ઝઘડો થતા ભારે માથાકૂટ થવા પામી હતી અને કેટલાક મુસ્લિમ લોકો દ્વારા નવરાત્રીમાં પથ્થરમારો કરતા પોલીસે પથ્થરમારો કરનારાને પકડીને સજા ફટકારી હતી. ત્યારે આજરોજ કોમી એકતાને ડહોળનાર મુખ્ય આરોપી હતો, તેને પોલીસ દ્વારા આજરોજ બહિયલ ગામ ખાતે લાવી તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર ગ્રામજનો દ્વારા આ સરઘસને નિહાળવામાં આવ્યું હતું. તો પોલીસ શું નથી કરતી તેનું તાજું ઉદાહરણ આ ઘટનાને લઈને સ્પષ્ટ થાય છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Arsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.